અલે આ હું અલે હા? અલે દીપલા તું
હું આવ્યું કચ્છલ?
ઓય શું કરે હે?
ઓય કોઈ નતો કરતો, પાણી પાતો તો તાર મોય ઓમો.
પોણી પાતો તો?
ઓવા.
આ આવડું ડબલું લઈને ચેટલામાં પોણી પાઈ દીધું તી?
એટલે થોડું થોડું કઈ પાતો તો.
પોણી પાતો તો. હાચું કે? હાચું કે?
અઘવા બે તો.
અઘવા બે આવ્યો તો. મારું જ ખેતરમાં લાવા હતા ને.
તો હું કરું મારે યાર, મને ફૂલ આવ્યું તું કરશે ને યાર, જબરદસ્ત સહન થતું નતું. આગળ જવું એ પેલા નીકળી જાય એમ હતું, તે હું કીધું તારું છે તો પેલું આવે તે બેહી જવું.
બેહી ગયો. અલા તારો બાપ મારા હવારે હોય કણ ભૂંડળોની વર રાખવા જાઉં, ભૂંડળોનું ઓતરું એટલે તારો પલીતો મારા પગમાં આવે હ.
તો પલી તો ના વા કરશે ને, હારામોનું અઘું વાત કરે મારું તો. આ તો ઓર્ગેનિક ખેતી દાદા ખાતર છે, તો હારું તારું અનાજ કેવું મસ્ત થાય વાત કરે.
હારું અઘવાનું ને ખરાબ અઘવાનું ના ચીવું આવે?
હું અમારું અલગ ટાઈપનું આવે એટલે.
અલગ ટાઈપનું.
હું તારી મદદ કરું કરશે ને યાર, એવું નહીં મારે સમજતું વસ્તુ. તું અત્યારે ખાતરના ભાવ કેટલા થઈ ગયા? આ ખાતર જ કહેવાય એક જાતનું. હવે વિચાર તું, આ તાર જમીન બરોબર?
હા.
આજુબાજુના ટપ્પામાં બધાની જમીનો હ.
હા. હા.
તારા એડા કેટલા થયા?
40 બોરી.
કપા કેટલા થયા તા?
70 બોરી.
આ બીજાની બધાની જમીનો બધાને જઈ પૂછ્યા, કોઈને આવું અનાજ થયું હો?
એટલે આ તું એકણ ખાતર પાડે એટલે થયું.
તો
તું બંધ કર બંધ. તું નહીં અગન તોય એટલું થશે. એ તો હું ખેતી એવી કરું, જમીનની માવજત એવી કરું એટલે થાય. તારા હોય પલીતા નાખવાથી ના થતું.
કરી નાખો એમને ખબર પડે તમને.
હા કરી નાખો, પણ તું એકણ કરતો ના, આખી લાઈન કરીને મેલી હ, રોજ ઢેળા પાડી પાડીને.
કરશે ને યાર, નહીં યાર, મને હે ને હું સવારે હે ને ચા પીવું ને તરત મને ફૂલ પ્રેશર આવી જાય અને મારે આગળ જતા જતા મારે નીકળી જાય. એક બે વાર આવું થયું તું કરશે ને યાર. હવે અઘવા દે ને યાર, હવે શું હોય યાર તારા ઈમો ખેતરમાં.
મને ખબર હે તું આ બધું ચમ કરે, તારે મારી જમીન લેવી હ.
અલ્યા તારી જમીન મારા શું કરવા લેવી પડે? મારા જોડે હોય તો એટલા પૈસા પૈસા હોય તો ઘેર સંડાસ ના બનાવું અને શાંતિથી બેહી ના આગું આ રીતે માત્ર આ.
ઊભો થા, ઊભો થા.
એ વાત એ સાચી હે.
તો પછી યાર હું તાર ફાયદાની વાત કરું કરશન, તું સમજ યાર માર ભાઈ, મને યાર તકલીફ છે યાર, મને નહીં ગડબડ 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 થાય ને એટલે મને નહીં, મને લોબેન સુધી નહીં જવાતું યાર કરશન, એટલે હવે શોર્ટમાં પટી જાય.
પણ માપનો ભરો કે.
માપનું જ ભરવું યાર, હારામાંનું ખાઉં છું બાર, એટલે આ મારે આવી જાય તો હવે કરી લઉં. હારું જ છે ને યાર, હું ખોટું હવે આમાં કે કરશે?
હારું હોય ને તો પળેકું આવીને ઘેર લઈ જા, મારા ખેતરમાં નહીં. હારું હ. હવે આખો આવ્યો તો ખબર હે તારી, ઓય કન દાટી નાખો ખાડો ગોદીન.
આ તો જોવો તાને હવે તમારા અનાજ કેવું ઉગે હે અમારે સંડાસ વગર, એ જોજો તાને હવે નુકસાન પડે જ મને કહેતા ના, કહી દઉં તમે.
હા, નહીં કહું, નુકસાન પડશે ને હપું છું બાબુ નહીં, પણ ઓય કણ ગયો તો તારી ખબર હે. મારાથી ભૂંડો કોઈ નહીં.
કશો વાંધો નહીં, હવે થોડું બાકી એ કરી લઉં.
મોય મોય કરી દે, નકર હું દઈને કાલો ને ગુંધો થઈ જાય હોય ને હોય. અને પેલું લઈને જાતું.
એ તો હવે આપણે કરશે ને એકવાર જો દાન કરી દીધું ને ત્યાંથી પાછું લેવાની કોઈ આશા રાખતા નહીં, એટલે એ તો તને દાન આપ્યું છે, બસ ખુશ રહે તું, એ મોજ કર હો.
દાન કર્યું, આ દાન કર્યું, આ ઓને દાન કહેવાય.
તાણ આવું દાન કોઈ ના કરે કરશન મારા જેવું.
તું ઢેકલ લે, નકર ભૂડું ફોડી નાખો તારું હું. અને આ તારું ડબલું લેતો જાવ અહીંથી.
થોડું પાણી ભરી છે.
પાણી તારું કાઢું.